શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. આપણી ભારતીય સંસ્કૃતિમાં નદીઓને માતા તરીકે પૂજવામાં આવે છે. ગંગા, યમુના, ગોદાવરી અને એમાં એક ખાસ નામ છે માતા નર્મદાનું. પરંતુ નર્મદા માતાને આપણે માત્ર પવિત્ર નદી જ નહીં, પરંતુ કુંવારી નદી તરીકે પણ ઓળખીએ છીએ. આવો આજે આપણે સાંભળીએ નર્મદા માતાની એ અદ્ભુત અને ભાવુક કથાઓ, જેનાથી આ નદી સદાકાળ કુંવારી રહી ગઈ. મિત્રો, જો તમે આ વિડીયો પહેલી વખત જોઈ રહ્યા છો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા આવનારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. લોકકથાઓ મુજબ નર્મદાને જ્યારે એના પ્રેમી સોનભદ્ર પાસેથી દગો મળ્યો, ત્યાર પછી એને આજીવન કુંવારી રહેવાનું નક્કી કર્યું. લોકગીતો અને લોકકથાઓમાં એના પ્રેમી સોનભદ્ર વિશેની જુદી જુદી કથાઓ જોવા મળે છે, પરંતુ એ બધી કથાઓનો સાર એ છે કે સોનભદ્રના સંબંધો નર્મદાની દાસી જીવીલા સાથે હતા અને એના કારણે નર્મદાએ પોતાનું મોઢું ફેરવી લીધું અને ઉલટી દિશામાં વહેવા લાગી, જે આજે પણ આપણે જોઈ શકીએ છીએ કે પ્રમુખ નદીઓ કરતાં નર્મદા નદી ઉલટી દિશામાં વહે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે નર્મદા માતાને કુંવારી નદી કેમ કહેવામાં આવે છે. નર્મદા માતાની પહેલી કથા મુજબ એવું કહેવામાં આવે છે કે નર્મદા અને સોનભદ્રના વિવાહ નક્કી થઈ ગયા હતા. એના લગ્નને બસ થોડો જ વાર હતી ત્યારે નર્મદાને ખબર પડી કે સોનભદ્ર પોતાની દાસી, જેનું નામ હતું જુહિલા, એને વધારે મહત્ત્વ આપે છે. જુહિલા પણ એક નદી છે અને સોનભદ્ર એને એટલું બધું માન આપે છે. એ સાંભળીને નર્મદાને દુઃખ લાગ્યું અને નર્મદા પોતાનો મંડપ છોડીને જતી રહી. સોનભદ્રને પોતાની ભૂલ સમજાણી ત્યારે તે નર્મદાની પાછળ ભાગ્યો. તેને નર્મદા પાસે માફી માગી અને એને કહ્યું, તું પાછી આવ. પણ નર્મદા પાછી ન આવી અને ઉલટી દિશામાં ચાલવા લાગી. કદાચ આ જ આપણું ભૌગોલિક કારણ છે કે ગંગા અને ગોદાવરી જેવી મુખ્ય નદીઓ જે ભારતની ગણાય છે, એનાથી નર્મદા નદી વિપરીત દિશામાં વહેણ ધરાવે છે. માં નર્મદા વિશે એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે ગ્રહોનો ચોક્કસ અને કોઈ નિશ્ચિત વેણ હોય ત્યારે સ્વયં ગંગા નદી પણ અહીંયા સ્નાન કરવા આવે છે, જેથી નર્મદાને ગંગા નદી કરતાં પણ વધુ પવિત્ર નદી માનવામાં આવે છે.
શાસ્ત્રોના મત મુજબ યમુનાનું પાણી એક અઠવાડિયામાં, સરસ્વતીનું પાણી 3 દિવસમાં, ગંગાનું પાણી એક દિવસે અને નર્મદા નદીનું પાણી એક ક્ષણે જ મનુષ્યના શરીરને પવિત્ર કરી નાખે છે. માં નર્મદાની બીજી કથામાં એવું કહેવામાં આવ્યું છે કે નર્મદાનું બીજું નામ રેવા હતું અને એ મૈકલની રાજકુમારી હતી, જ્યારે સોનભદ્ર એક નંદ હતો, એટલે કે નદીનું પુરુષ સ્વરૂપ. જેમ આપણે બ્રહ્મપુત્રનું પુરુષ સ્વરૂપ જોઈએ છીએ એમ નંદ સોનભદ્રનું પુરુષ સ્વરૂપ હતું. રાજા મૈકલે પોતાની કન્યા રેવા માટે જે પુરુષ ફૂલબાકીલીના દુર્લભ પુષ્પ લઈ આવે એની સાથે રેવાના લગ્ન નક્કી કરવાનું નક્કી કર્યું હતું અને સોનભદ્રએ આ પુષ્પ લઈ આવેલો. રેવાએ ઘણી બધી વાર સોનભદ્રના પરાક્રમ, એના રૂપ વિશે ચર્ચાઓ અને કિસ્સાઓ સાંભળેલા હતા, પણ એને ક્યારેય સોનભદ્રને જોયો ન હતો. સોનભદ્ર અને રેવાના લગ્ન નક્કી થઈ ગયા, પરંતુ રેવાને એવી ઈચ્છા થઈ કે મારે સોનભદ્રને જોવો છે. એટલા માટે એની દાસી પોતાની દાસી જુહિલાને હાથે પ્રેમ સંબંધ એના સુધી પહોંચાડવાનું નક્કી કર્યું અને એને બોલાવી. પરંતુ એ સમયે જુહિલાને કંઈક મસ્તી સૂઝી અને એને રેવાના કપડાં, આભૂષણો પહેરી સોનભદ્ર પાસે જવાનું નક્કી કર્યું. સોનભદ્રએ જ્યારે જુહિલાને જોઈ ત્યારે તે જુહિલાને જ રાજકુમારી સમજવા લાગ્યો અને એની સામે પોતાનો પ્રેમ પ્રસ્તાવ મૂક્યો. જુહિલાના મનમાં છળ અને કપટની લાગણી જન્મી અને એને પણ વાત ન કહી કે હું રેવા નથી. આ બાજુ નર્મદાએ ઘણી બધી રાહ જોઈ તેમ છતાં જુહિલા પાછી ન આવી એટલે સ્વયં સોનભદ્રને મળવા માટે ગઈ અને એને જોયું કે સોનભદ્ર અને જુહિલા સાથે હતા. આ જોઈ નર્મદા અપમાનની ભીષણ આગમાં બળવા લાગી. પોતાના મનમાં વિદ્રોહ અને સ્વાભિમાનમાં નર્મદાએ પાછું વાળી જોયું નહીં અને વિપરીત દિશામાં ચાલી નીકળ્યા. આજે પણ ભૌગોલિક રીતે જોઈ શકીએ છીએ કે ઝારસિંગનગર આગળ દશરથ ઘાટ પાસે એને જુહિલા અને સોનભદ્રને જોયા હતા ત્યારથી જ નર્મદાએ પોતાનું મુખ ફેરવી લીધું હતું. ઇલાહાબાદના પૂર્વ ભાગોમાં માન્યતા પ્રચલિત છે કે જોહિલા એક એ નદી છે જેને દોષિત ગણવામાં આવે છે અને આથી એનું પૂજન કરવામાં આવતું નથી.
નર્મદાની ત્રીજી કથા અનુસાર એવું કહેવામાં આવે છે કે હજારો વર્ષો પહેલાં માં નર્મદા એક નદી બનીને જન્મ્યા હતા અને એની સાથે જ સોનભદ્રનો જન્મ પણ થયેલો. બંને એક સાથે જન્મેલા અને સાથે જ મોટા થયેલા. એ બંને બાળપણના જ મિત્રો હતા અને બંને અમરકંટક સુધી સાથે જ હતા. ધીમે ધીમે આ બંને કિશોર થયા. જ્યારે એ લોકો કિશોર થયા ત્યારે ગુફાઓ હતી, એમાં સાધુ સંતોનો વાસ થયો હતો. પર્વતો પર સાધુ સંતો આવ્યા અને ત્યાં હોમ હવન કરી ભૂમિને પવિત્ર કરી. એ વખતે દેવી નર્મદા અને સોનભદ્રએ એકબીજાને વચન આપ્યું કે આપણે એકબીજાને સાથ ક્યારેય નહીં છોડીએ અને એકબીજાને ક્યારેય દગો નહીં આપીએ. પણ એકવાર જ્યારે સોનભદ્ર જતો હતો ત્યારે એને રસ્તામાં જુહિલાને જોઈ અને જુહિલા નર્મદાની બહેનપણી હતી. જુહિલા પણ એક નદી હતી અને સૌંદર્યવાન હતી. પોતાના સૌંદર્યની અદાથી એને સોનભદ્રને ઘાયલ કર્યો અને સોનભદ્રનું મન એને મોહી લીધું. જોહિલાને પણ શરમ ન આવી કે પોતાની જ બહેનપણીના થનાર પતિ વિશે હું આવું કાંઈ કરું. જ્યારે નર્મદાને આ વાતની ખબર પડી ત્યારે એને સોનભદ્રને ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો, એની વાત માન્યો નહીં. ત્યારે નર્મદાએ નક્કી કર્યું કે આવા દગાબાજને છોડીને જવું વધારે સારું. એટલે સોનભદ્રને છોડીને ચાલી ગઈ. નર્મદાને જતી જોઈ એટલે સોનભદ્રને દુઃખ થયું કે પોતાની બાળપણની મિત્ર પોતાને છોડીને ચાલી જાય છે. એટલે સોનભદ્રએ નર્મદાને અવાજ કર્યો કે નર્મદા, ઊભી રે, પાછી આવ. પણ નર્મદા પાછી ન વળી. એને આજીવન કુંવારી રહેવાનું નક્કી કરી લીધું. તે હવે સંન્યાસીની બની ગઈ હતી અને વચ્ચે પહાડો, જંગલો ઘણું બધું નડ્યું, પણ પાણી આગળ રસ્તો બનાવતી બનાવતી આગળ ચાલી નીકળી ગઈ. નર્મદા પરિક્રમા કરનાર ઘણા લોકો ઘણીવાર કહે છે કે પરિક્રમા કરતા હોઈએ છે ત્યારે ઘણી જગ્યાએ એને નર્મદાનો કરુણ વિલાપ પણ સંભળાય છે. પોતાને મળેલા દગાથી બંગાળ સાગરની યાત્રા છોડી નર્મદા અરબ સાગરને મળે છે. આજે પણ આપણે ભૌગોલિક રીતે જોઈએ છીએ કે ઘણા બધા લોકો આ સાત્વિક સંન્યાસીની માં નર્મદાની પરિક્રમા કરતા હોય છે.
પરિક્રમા દરમિયાન એના સૌંદર્યને પામે છે અને ક્યારેક એના કરુણ વિલાપ પણ સાંભળે છે. મિત્રો, આપણા ધાર્મિક ગ્રંથો મુજબ આપણે અમુક વસ્તુઓને આપણે દેવી સ્વરૂપ માનતા હોઈએ છીએ અને એમાંની જ આ નદી છે નર્મદા, જેને આપણે દેવી સ્વરૂપ આપીએ છીએ અને પૂજીએ છીએ. મિત્રો, આ છે માં નર્મદા, કુંવારી પણ પવિત્ર, જે ભક્તોના દુઃખ હરે છે અને પરિક્રમા કરનારને અદ્ભુત આશીર્વાદ આપે છે. ચાલો આપણે સૌ ભક્તિપૂર્વક બોલીએ, નમામિ દેવી નર્મદે.